રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? નવા વર્ષના બધા એને સીતારામ ને જય માતાજી. આપણે આખી સાડી લઈને આવ્યા છે આજે. આખી સાડી છે, એક ખોલીને બતાવી દઉં. આ 300 રૂપિયાની પ્રાઇસ રહેશે. આ રહેશે એનું પલ્લું. પલ્લું નથી આમાં. બ્લાઉઝ છે ને એ ડિઝાઇનવાળું છે, હલ્દી પીળો કલર છે. આવી રીતના આ ડિઝાઇન છે, આ બ્લાઉઝ છે. એકદમ કાપડ છે ને સોફ્ટ મટીરિયલ છે. આખી સાડી છે 300 રૂપિયામાં. એમાં બીજો કલર, બીજી ડિઝાઇન. ઓઢણા કરવા હોય ને તો પણ થઈ જાય અને સાડી રનિંગમાં પહેરવા માટે જોતું હોય ને તો મસ્ત કપડું છે, એકદમ સોફ્ટ, મસ્ત પોચું કપડું છે. આખી આખી સાડી છે. હું વિડીયોમાં બોલું છું પછી બેનો મેસેજ કરે છે કે કેટલા આખી છે કે હાંધા છે, પણ આખી સાડી છે. આ લેરિયું છે. આમાં પલ્લું નથી આવતા. જેમાં પલ્લું આવશે ને એમાં કહી દઈશ કે આમાં પલ્લું છે. આવી રીતના ડિઝાઇનવાળું મહેંદી કલર છે. કદાચ કેમેરાને કલરની હિસાબે થોડુંક ડિફરન્સ દેખાય તમને વિડીયોમાં, પણ આ લેરિયું છે, મહેંદી કલરનું છે, લાઇટ. આ પણ મહેંદી કલરનું છે, ઝીણી પ્રિન્ટમાં. આ લીલા કલરની છે. આ મહેંદીમાં છે. બહુ ભડકોય નહીં ને બહુ ઓલોય નહીં, લાઇટ છે. આજનો વિડીયો બધોય છે ને એ આખો 300 વાળો છે. આ ઓરેન્જ કલરનું છે, આમાં પલ્લું છે પાછું, ને આ છે એનું બ્લાઉઝ. એકદમ સોફ્ટ મટીરિયલ છે. આવી રીતના પ્રિન્ટ આવે, બહુ મસ્ત છે, એકદમ સોફ્ટ મટીરિયલ છે. બધી 300 વાળી છે આજની સાડી. બધી જે છે ને બધી 300 300 વાળી છે ને બધી આખી છે, સાંધો નથી, જોઈન્ટ નથી. આ બાંધણી પ્રિન્ટમાં છે.
એના ચાર કલર છે, એ પણ દેખાડી દઉં. આ ગુલાબી ને ગ્રીન, આ મરૂન ને ગ્રીન, આ મેથી પીળો ને ગ્રીન, આ ગ્રીન ને મરૂન, આ દુધિયા. પછી પટોળા પ્રિન્ટમાં છે, એમાં પણ અલગ અલગ છે. બધી છે ને આજે 300 વાળી સાડી છે, એકદમ સોફ્ટ મટીરિયલ. રનિંગમાં પહેરવા માટે બહુ મસ્ત છે. કાપડ એ સારું છે અને મસ્ત છે. આ એના પાંચ કલર. આ પછી ગ્રીન છે. એ લીલો કલર છે, આ મહેંદી કલર છે. આ ગાળાવાળી છે. આ એનું પલ્લું રહેશે, આ એનું બ્લાઉઝ રહેશે. ગાળો પ્રિન્ટમાં આવે, પ્લેન આવે આખી એ છે. આ લેરિયામાં છે. આ એક ગ્રીન, લેરિયામાં બે ડિઝાઇન કલર.